માણસા ખાતે આવેલ તખ્તેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો. માણસા ખાતે આવેલ તખ્તેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં તારીખ બાર નવ બે હજાર પચીસને શુક્રવારના રોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. પ્રસંગે આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સંસ્થાપકના અધ્યક્ષ માનનીય શ્રી પ્રવીણભાઈ તોગડિયા શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા, જેમાં માણસા તાલુકાના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના તમામ કાર્યકર મિત્રોની હાજરીમાં, જેવા કે જગદીશગીરી ગોસ્વામી, તાલુકા પ્રમુખ રસિકભાઈ પટેલ, તાલુકા મંત્રી શ્રી તેમજ રાષ્ટ્રીય બજરંગ દળના સંયોજક મનોજભાઈ મોચી પણ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. યોજાયેલ બેઠકમાં માનનીય ડોક્ટર પ્રવીણભાઈ દ્વારા આગામી નવરાત્રી અને દિવાળીના તહેવાર કેમ ઉજવવામાં આવે છે તેનું ધાર્મિક મહત્વ સમજાવ્યું હતું અને આ ઉત્સવ ઉજવવામાં પણ ગરીબ પરિવારોના ઘરમાં પણ આનંદ પ્રસરાય તે માટે આવા પરિવારમાં કપડાં વહેંચવા તેમજ દિવાળીમાં ગરીબોને મીઠાઈ પણ વહેંચવી અને નવરાત્રી દરમિયાન મા દુર્ગા પૂજા તેમજ કન્યા પૂજન કરવું તેની સમજણ આપેલ હતી અને દશેરાના દિવસે શસ્ત્ર પૂજનની પણ માહિતી આપી હતી. તેમજ વિવિધ કાર્યક્રમ હનુમાન ચાલીસા કેન્દ્રના માધ્યમ દ્વારા કરી હિન્દુ સમાજનું જાગરણ કરવાનું કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા દેશમાં નવરાત્રમાં નવ દિવસના ગરબા દરમિયાન મહિષાસુર યુદ્ધને યાદ કરીને બધા જ ગરબાઓમાં શસ્ત્ર પૂજન થશે. આઠમને દિવસે કન્યા પૂજન, કોઈ એક રવિવારે ચંડીપાઠ સાંભળવાનો કાર્યક્રમ અને વિજયાદશમીને દિવસે મહિષાસુર રાવણ બંનેનો વધ થયો હતો, એટલે બધા જ હિન્દુ ઘરોમાં શસ્ત્ર પૂજન આવી બહુ જ મોટી યોજના, અંદાજિત પંદર હજાર જગ્યાએ શસ્ત્ર પૂજન થશે અને પચાસક લાખ લોકો આ શસ્ત્ર પૂજનમાં ભાગ લેશે એવો પ્રયાસ છે.
એના પછીના કાર્યક્રમો?
બસ, દિવાળી પછી કાર્યક્રમ બીજા નક્કી કરીશું. અત્યારે શસ્ત્ર પૂજન, કન્યા પૂજન.